બેન ને એને પોતું કરવાનું થાય તો દુખે. જો તો જી માગી ખાઈ લેવું હે, પોતું કરવાનું થાય. ફાઇનલી હનુમાન દાદાના દર્શન કરી લીધા અને જોઈ શકો તો ભાઈ બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે મસ્ત. ચલો ત્યારે કૃપાલી બેન ગયા સ્કૂલે. મારા જોડે બેહવાનું લેવલ એમને એમ ના બેહાય. હલો ગાઈસ, તો સવારના વાગી જશે છ, રૂપે થઈ ગયા છે તૈયાર. નહીં થાય છે ત્યાં દીવાબત્તી, માતાજીનું નામ લે છે ત્યાં. ને અહીં થાય છે દૂધ ગરમ. બીજું કૃપાલીબેન સૂતા છે ને આપણે થોડીક એક્સરસાઇઝ કરી લીધી, ત્યાં સુધી આપણું પાણી ગરમ થઈ જાય. હવે થઈ ગયું લાગે ગરમ પાણી, તો નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. થોડીક વાર સાયકલ ચલાવી, એક્સરસાઇઝ કરી લીધી. બહારનો નજારો જોઈ શકો છો. જરીક વળી સવારમાં થોડુંક ઝાપટું આવી ગયું એટલે વધારે ઠંડક થઈ ગઈ. ચાલો ત્યારે હવે નાહી ધોઈ તૈયાર થઈ જઈએ, મહેમાનો નાસ્તો દઈ દઈએ અને દુકાને વહેલા પહોંચી જઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને તમે બધા મજામાં જશો, કેમ કે વરસાદ ચડી ગયો છે ફૂલ, જોઈ શકો છો તમે. તો મહેમાનોને મેં કીધું ફટાફટ સવારમાં આલી દઈએ તો એ લોકોને દરેક પેટ ફૂલ થઈ જાય, પછી વરસાદ પડશે એટલે એ લોકો ઝાડમાં જતા રહેશે, પછી નહીં મળે. જોઈ શકો છો આ બાજુ અને આ બાજુ, બે બાજુ. અને આ હે ને તગારા પાણીના ભર્યા હતા કાલે, કાલે વરસાદ બહુ પડ્યો અને આજે કંઈક એવી શક્યતા છે વરસાદ પડવાની, જોઈ શકો છો. ચલો ત્યારે મળીએ તમને નીચે ચા પીતા પીતા. જય માતાજી. આપણી ચા આવી ગઈ છે ગરમા ગરમ અને નાસ્તો છે. ના મેડમ બેસી ગયા અમારી જોડે. વાહ, લેવલ જુઓ અમારી જોડે બેહવાનું લેવલ, એમને એમ ના બેહાય. ચલો ત્યારે ચા પીને કરીએ દુકાને. તો સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત મજાનું. કાલે પણ માલ આવ્યો હતો, ગોઠવાઈ ગયો અને આ બાજુ ગોઠવાઈ ગયા અને આ બાજુ નવી આઈટમ ગોઠવાઈ ગઈ અને માતાજીના દીવા પણ થઈ ગયા છે. ચલો ત્યારે જય માતાજી. કૃપાલીબેન ટ્યુશનથી આવી ગયા ને તો એક કામ સોંપ્યું હતું એમને, અને પાછું પડીકું લઈ આવ્યા ને પોતાનું.
થોડુંક અમને ઇનામ મળવા.
હવે ઇનામ મળવા જોવે. આ છોકરીને મેં એક કામ સોંપ્યું હતું કે ભાઈ બાજરીનો લોટ લઈ આવજે, તો પોતાનું દસ રૂપિયાનું આ જો તો ખર્ચો કરીએ.
અલા ભૂખ લાગે તો ઘરનું કાંઈ ખાધું નહીં ઘરનું.
અલ્લાહ અલ્લાહ કરે. હા તો જાય સાયકલ અંદર મૂકી દે.
મમ્મી પૂરી આલે તો એક જ આલે હે.
શું હાલે?
પૂરી એક,
એક જ પૂરી હાલે ના હોય. હા હવે ત્રણ આવી ગઈ હમણાં, પછી ના હોય ત્યારે ખાઈ નાખો.
ત્રણ આલે ખાલી.
એટલે આણ ગબડ જલ્દી વળી કાલના જેમ વરસાદ ચાલુ થઈ ગયો હે.
નહીં જવાનું ને? હા, સાચું બોલો.
હો નહીં જાઓ તો આજે રજા જાઓ. હા હા સાચું, આજે રજા જાઓ.
સારું
ચલ તું જાને ખબર ને રિક્ષામાં હવે આ તો પલર કે ના પલર, આ તો આખી રિક્ષા ડૂબી જાય ને તોય તારે જવાનું જવાનું જવાનું.
તો નહીં જવાની.
હલો ગાઈસ, તો કાલના જેમ વળી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. કાલના વિડીયામાં અને આજના વિડીયામાં સેમ ટુ સેમ વરસાદ છે, જોઈ શકો છો. વળી વરસાદ ચાલુ થઈ ગયો છે. એનો એ જ ટાઈમ, કાલનો જ ટાઈમ છે. કાલના જેમ જ વળી વરસાદ ચાલુ થઈ ગયો છે. ફરી પાછા આજે પણ ધ્રુવભાઈ એને પલરીને જાય, જોયું? હા, જાઓ. આ લોકોને પ્રોબ્લેમ બહુ છે. એની માં બીમાર છે, ડૉક્ટર આજે નહીં આવે, રવિવાર આવશે. તો કાલે તમારો ઈલાજ કરાવીએ, બરાબર? કૃપાલીબેન આજે તૈયાર થઈને આવી ગયા છે, જોઈ શકો છો. રેનકોટ બેનકોટ આમ તતડાઈ, હે પલરવાનું નહીં ને. આજ પહેલી વાર પહેર્યો લાગે હે ને? હે, પહેલી વાર પહેર્યો?
રૂમાલ આની અંદર
હા હા,
ખીચાની અંડરગ્રાઉન્ડ ખીચાની અંદર.
વાહ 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 વાહ. ચલો ચલો ચાલો ચલો ચલો. તો રિક્ષા આવી કે નહીં આવી?
નહીં આવે.
શનિવાર આજ વહેલી નહીં આવે?
હા, રિક્ષા ફસાઈ ગઈ લાગે.
ના ફસાય, હવે રોજ રોજ ફસાઈ જાય.
ના, શિવ શક્તિ આગળ હે ને કાદવ કેટલો થાય.
બરોબર, હમણાં આવશે. ચલો ત્યારે કૃપાલી બેન આવી ગયા છે તૈયાર થઈને, અને હવે જશે સ્કૂલે.
ખરું
બારે ઊભી રહ્યા, બીજું બધું પાડે નહીં. જોતો
ક્યાં
શું પાડ્યું?
એ તો પડે એમ.
પાડે હે હો નાઈ લે જા, નાયા વારી નિહાર જવાનું છે.
વરસાદમાં નાવ, વરસાદમાં નાવ. કાલે ઓલા લોકો કે
હા તો હવે આવે જા, આવે આવે. હવે આજે કૃપાલીબેન જાય છે, જો તો તૈયાર થઈ રેનકોટ બેનકોટ પહેરી જા જલ્દી. ચલો ત્યારે કૃપાલીબેન ગયા સ્કૂલે, ધ્રુવભાઈ વેલા આવી ગયા છે, શનિવાર હતો અને કૃપાલીબેન હવે જાય છે ત્યાં. ને અમારે આજે શનિવાર હતું, લાંભેલ જાવ હતું, પણ આ વરસાદમાં હવે જોઈએ તો બપોરે જઈશું ચારક વાગે. દાદાના દર્શન કરવા જવા પડે ને શનિવાર છે.
ચલો ભાઈ, દુકાન બંધ કરીને આવી ગયા ફાઇનલી ઘરે. થોડુંક મોડું થઈ ગયું ને વરસાદ ચાલુ જ ચાલુ જ છે, ઝીણો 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 પડે છે રહ્યો. ચલો ત્યારે થોડુંક મોટું મોટું ધોઈને ખાઈ લઈએ. ખાવામાં શું બનાવ્યું કહીએ તમને. તો ભાઈ, બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. મસ્ત દેશી બાજરીના રોટલા, મગનું શાક, ડુંગળી ને મરચાં.
સવારમાં કોણ ખોલે પકોડી?
ચલો ત્યારે દબાઈ. આજે છે ને છાશનું આ લોકો રહી રહીને બોલે કે છાશ નહીં બોલે. કેટલો ત્રાસ છે, એ લોકોને ખબર છે કે છાશ જોવે જોવે જોવે. ચલો ત્યારે આપણે આમાં ચલાવી લઈએ. અત્યારે તો ઠંડુ વાતાવરણ છે તો ખાઈ લઈએ. ચલો ત્યારે મળીએ. તો બપોરની ચા આવી ગઈ છે, તો ચા પીને કરીએ. મંદિરે જવાનું છે, તરાવાનું હે? હા, જોવા નહીં, મંદિર દર્શન કરવાના હે. હારું ભાઈ, આવું હોય તો આવ, તો થા તૈયાર. તો ફાઇનલી હનુમાન દાદાના દર્શન કરી લીધા અને જોઈ શકો છો મંદિરનું કામ ચાલુ જ છે જોરદાર. તો જય શ્રી રામ, જય બજરંગબલી. ભાઈ, ફાઇનલી દુકાન બંધ કરીને આવ્યો અને અહીંયા એટલે આવીને જમીએ લીધું અને ફટાફટ બધું પતી ગયું અને મસ્ત મજાનું ખાઈ લીધું. અને હવે આ કૃપાલી બેનને એને પોતું કરવાનું થાય ને તો દુખે. જો તો જી માગે ખાઈ લેવું હે, પોતું કરવાનું થાય દુખે લે. હે કૃપાલી બેન? તો કૃપાલી બેનને દુખે કામ કરવું હોય તો.
હજી તો પોતું.
તો કામ કરવાનું એની માં કે ને એટલે વાંચવાનું હુજે, અને વાંચવાનું કહીએ ત્યારે મોબાઈલ હુજે. એવું કેવું? હે, નવી સ્કીમ લાવી તું.
આજકાલના છોકરાઓ.
આજકાલના છોકરાઓ હોય
ઈ ટીકડું છે એવું હરખું કર નીતા.
હોય
કુંચી નીચે ફેરવ.
ખુરશી નીચે ફેરવવા એ બધું પડ્યું, જો તો ખબર નહીં પડતી આખા ગામનું.
આવું કેવું કામે કરવાનું ના ભરવાનું.
હા હા, ભરવું એ પડે.
અરે શાંતિ તો રાખ, એક લીટી બાકી.
હા, શાંતિ રાખો ભાઈ. ચલો ભાઈ, તો ધ્રુવભાઈ ગયા ગણપતિ જોવા એમના દોસ્તારો જોડે, તો મેં કીધું જાઓ ને વહેલા આવી જાઓ. ચલો ત્યારે આપણે મળીએ કાલે સવારે.